બનાસકાંઠામાં એલસીબીની મોટી કાર્યવાહી, લાખો રૂપિયાનો વિદેશી દારૂ પકડી પાડ્યો. કચ્છ રેન્જના આઈજી અને બનાસકાંઠાના પોલીસ વડાના સૂચન પર જિલ્લા એલસીબી દ્વારા દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાબૂદ કરવાની ઝુંબેશ અંતર્ગત મહત્વની સફળતા મળેલી છે. એલસીબી પીઆઈના માર્ગદર્શન હેઠળ ગઢ તથા પાંથાવાડા પોલીસ મથકની હદમાં ચલાવેલી પેટ્રોલિંગ દરમિયાન બે વાહનોમાંથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ પકડી પાડવામાં આવ્યો છે. પોલીસ સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર એલસીબીના સ્ટાફ દ્વારા ચંડીસર અને વક્તાપુર બાપલા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક પિકઅપ ડાલા અને એક સ્વિફ્ટ કારને રોકી તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બંને વાહનોમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. આરોપીઓ દારૂની હેરાફેરી કરી રહ્યા હોવાની કબૂલાત આપતા તમામ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે સમગ્ર મુદ્દામાલ સીઝ કર્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીથી દારૂબંધી અમલમાં કડક કાર્યવાહી કરવાની પોલીસની મનોવ્યથા સ્પષ્ટ થાય છે. Story report by Suresh Raval, Banaskantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.